નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં કરોડોની ઠગાઈ કરનાર ચાર સ્વામી સહિતની ટોળકી વિરુદ્ધ પોલીસે ગુનો નોંધ્યો હતો. પોલીસે સ્વામીઓને કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રાજકોટમાં મવડી વિસ્તારમાં રહેતા એસ્ટેટ બ્રોકર ભાગીદારો સાથે જમીનમાં કમિશન અપાવવાના બહાને ત્રણ કરોડની ઠગાઈ કર્યાના બનાવમાં ચાર સ્વામી સહિતની ટોળકી વિરુદ્ધ પોલીસે ગુનો નોંધ્યો હતો, જેમાં પોલીસે સુરતમાં રહેતા ચીટર ટોળકીના સાગરીત અને કામરેજના શિક્ષકોને ઝડપી લઈ ચાર દિવસના રિમાન્ડ મેળવી ફરાર સ્વામી સહિતની ટોળકીને ઝડપી લેવા દોડધામ શરૂ કરી હતી. પોલીસે સ્વામીઓને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે બંને આરોપીઓના સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે, જ્યારે ભૂગર્ભમાં રહેલા ચારેય સ્વામીની શોધખોળ હાથ ધરી છે.
ગત તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસના રોજ ભક્તિનગર પોસ્ટે ખાતે દાખલ થયેલ આ ફરિયાદ, જેમાં દહેગામ પાસે આવેલ લીંબ ગામમાં પાંચસો દસ વીઘા જમીનમાં ભવ્ય ગૌશાળા તથા ભવ્ય મંદિર બનાવવાની લાલચ આપી આ ગુનાના ફરિયાદીને ત્રણ કરોડ ચાર લાખ પચાસ હજાર રૂપિયાની છેતરપિંડી આ ગુનામાં સામેલ આઠ આરોપીઓ કરેલ હતી. આ આઠ આરોપીઓ પૈકી બે આરોપી વિજયસિંહ આલુસિંહ ચૌહાણ અને ભૂપેન્દ્રભાઈ સનાભાઈને પકડવામાં રાજકોટ આર્થિક ગુના નિવારણ શાખાના સફળતા મળેલ છે તથા અન્ય છ આરોપીઓ વિજય પ્રકાશ સ્વામી, જય કૃષ્ણ સ્વામી, માધવપ્રિય સ્વામી, દેવપ્રકાશ સ્વામી, લાલજી ઢોલા અને સુરેશભાઈ ઘોરીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચ, ઈઓડબલ્યુ તેમજ પેરોલ ફરલોની અલગ અલગ ટીમો બનાવી તેમને પકડવા માટે તપાસ તજવીજ ચાલુમાં છે.
Bureau report, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.